સુરતની યુવતી પર મહારાષ્ટ્રના પુણેમાં સામૂહિક દુષ્કર્મની આઘાતજનક ઘટના પ્રકાશમાં આવી છે. પુણેની કોલેજમાં ભણતી યુવતી ગુરુવારે રાત્રે કોલેજમાં ભણતા તેના મિત્ર સાથે બાઇક પર બોપદેવ ઘાટ વિસ્તારમાં ફરવા માટે ગઈ હતી. તેઓ 11 વાગ્યાની આસપાસ પુણેથી થોડા અંતરે આવેલા બોપદેવ ઘાટ પહોંચી ગયા હતા. જો કે ગુરુવારે રાત્રે આઉટપોસ્ટમાં એક પણ પોલીસ કર્મચારી હાજર ન હતો. આઉટપોસ્ટ પાસેથી તે પસાર થઈ રહ્યા હતા ત્યારે એક કારમાં આવેલા ત્રણ યુવકોએ તેમને આંતર્યા. આ યુવકોએ પોતાની ઓળખ હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ તરીકે આપી. કારમાંથી નીચે ઉતરી બે યુવકોએ આ યુગલને મોડી રાત્રે આ રીતે ઘાટમાં ફરવા બાબતે ડરાવ્યા અને ધમકાવ્યા. ત્યારબાદ એ ત્રણેય લોકોએ તેમના ફોટા પાડ્યા. જલગાંવના યુવકે પ્રતિકાર કર્યો તો તેની સાથે હાથાપાઈ કરી, પરંતુ યુવકને તાબે કરી તેને તેના જ કમર બેલ્ટ અને શર્ટથી બાંધી દીધો. યુવકને લાચાર સ્થિતિમાં મૂક્યા બાદ ત્રણેય લોકોએ યુવતીને ખેંચી અને બળજબરીથી કારમાં બેસાડી. તેઓ આ યુવતીને થોડા અંતરે લઈ ગયા અને પછી સામૂહિક દુષ્કર્મ આચર્યું. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈન પર. ધનરાજ, સામૂહિક દુષ્કર્મની ઘટના સુરતની યુવતી પર પુણેમાં બની છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, પુણેની કોલેજમાં અભ્યાસ કરવા ગયેલી યુવતી સાથે આ પ્રમાણે ગેંગરેપની ઘટના ઘટી છે ત્યારે ચકચાર મચી ગયો છે. સુરતની યુવતી છે તેના બોયફ્રેન્ડ સાથે પુણેના બોપદેવ ઘાટમાં ફરવા ગઈ હતી ત્યારે આ ઘટના બની હતી. હવસખોરોએ આ યુવતીને શિકાર બનાવી હતી. ત્યારે માહિતી મળી રહી છે તે મુજબ જે આરોપીઓ છે તેમણે હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ હોવાનું જણાવીને ત્રણ યુવકોએ તેમના ફોટા પાડ્યા હતા અને તેમને બાનમાં લીધા હતા. ત્યારબાદ તેમને જે રીતે પ્રતિકાર કરતાની સાથે જ જલગાંવનો જે તેમનો મિત્ર હતો તેને માર મારીને પટ્ટા અને શર્ટથી તેને બાંધી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગંભીર ઈજા થતા છે યુવક યુવતીઓ છે એ ઝાડી ઝાકરા ખૂંદીને તેઓ હોસ્પિટલ સુધી પહોંચ્યા હતા. પરંતુ જે પ્રમાણેની ઘટના બની છે ત્યારે ચકચાર મચી જવા પામ્યો છે. આ પ્રમાણે પુણેમાં અભ્યાસ કરવા ગયેલી સુરતની યુવતી સાથે ગેંગરેપની ઘટના ઘટી છે ત્યારે તેને લઈને અત્યારે હાલ ચારેકોરથી ફિસકાર વરસાવવામાં આવી રહ્યો છે. ગત ગુરુવારે કોલેજમાં ભણતા તેના બોયફ્રેન્ડ સાથે તે ગઈ હતી અને કારમાં આવેલા ત્રણ યુવકોએ આ પ્રમાણે તેમને બાનમાં લઈને ગેંગરેપની ઘટનાને અંજામ આપ્યો છે. સમગ્ર મામલે અત્યારે હાલ પુણે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. સાથોસાથ જે ત્રણેય શખ્સો હતા, જે શકમંદો હતા, તેમની અટકાયત કરવામાં આવી છે અને પૂછપરછ પણ કરવામાં આવી રહી છે કે કયા પ્રકારે ઘટના ઘટી હતી. તબીબો સારવાર કરવા સાથે પોલીસને પણ આ બાબતે જાણકાર આપી છે. ગેંગરેપનો કોલ મળતા જ ઉચ્ચ અધિકારીઓ છે એ દોડતા થઈ ગયા હતા. એક યુવતીને મળ્યા બાદ તેમણે આ ફરિયાદ લીધી હતી. ત્યારે આ બાબતે જે જોઈન્ટ પોલીસ કમિશનર છે રંજન કુમાર શર્મા, તેમણે જણાવ્યું હતું કે પુણે શહેર અને ગ્રામ્ય પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ડિટેક્ટિવ ટીમ છે, 10 જેટલી ટીમો બનાવવામાં આવી છે અને આરોપી શોધી કાઢવા માટેની કવાયત હાથ ધરાઈ છે. જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે.
તો યુવતી પોતાના પુરુષ મિત્ર સાથે ફરવા માટે ગઈ હતી અને તે જ સમયે કેટલાક યુવકો ત્યાં ધસી આવ્યા. હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ તરીકે પોતાની ઓળખ આપી તેના બોયફ્રેન્ડને શર્ટ અને બેલ્ટથી બાંધી દીધો અને ત્યારબાદ આ યુવતીને આંતરિક કારમાં જબરદસ્તી લઈ ગયા અને ત્યારબાદ થોડા અંતરે જઈ તેની પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. જોકે યુવતીને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે અને જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે અનુસાર આ ત્રણેય જે શકમંદો છે તેમની ધરપકડ થઈ ચૂકી છે અને હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરતની યુવતી જે પૂણામાં રહી અને અભ્યાસ કરે છે, તેના બોયફ્રેન્ડ સાથે તે ફરવા માટે ગઈ હતી અને એ જ સમયે આ ઘટના બની.